અરવલ્લી મોડાસાના સાકરીયા પાસે અકસ્માતમાં 3ના મોત, 45 ઈજાગ્રસ્ત, 16ને હિંમતનગર ખસેડાયા છે. આમ ગંભીર રીતે અકસ્માત સર્જાયો. 12 મુસાફરની હાલત ગંભીર છે. અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના સાકરિયા સ્ટેટ હાઈવે પર એસટી બસને અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 20થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે 3 લોકોના મૃત્યુ થયા છે. ખાનગી બસમાં સવાર લોકો વડોદરાના સાવલીના હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા હતા, તેમજ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. બસના કાટમાળમાં દબાઈ ગયેલા લોકોને બહાર કાઢવા માટે જેસીબી મશીનની મદદ લેવામાં આવી રહી છે. ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ દ્વારા મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે લઈ જવાયા.
આજ સવારે કમનસીબ દુર્ઘટના બની હતી. વડોદરા ઊંઢવા બસ અને એક લક્ઝરી બસ વચ્ચે એક બાઇક સવાર હતા અને બાઇક સવારને બચાવવા જતાં બસ ચાલક કાબુ ગુમાવતા સામેવાળી લક્ઝરી સાથે અકસ્માત થયાના પ્રાથમિક જે સમાચાર અમને સ્થળ વિઝિટ મેં એસડીએમ અને મામલતદાર અને પોલીસ તંત્ર સાથે કરી તો એ પ્રકારે જાણવા મળ્યું છે. એના અંતર્ગત ટોટલ 45 જેટલા લોકોને ઈજાઓ અને એમાં 3 લોકોના કમનસીબ મૃત્યુ પણ થયા છે. જે 45 41 જેટલા લોકો અહીંયા દાખલ છે, એમાંથી 27 જેટલા લોકો અહીંયા દાખલ છે અને 15 જેટલા લોકોને આપણે વધારે ઇન્જરી હોવાથી હિંમતનગર સિવિલ ખાતે રિફર કરી દીધા છે. બાકીના લોકોની સારવાર અહીંયા ચાલુ છે.
સર, આ જે મૃતકો છે એના પરિવારનો કોઈ સંપર્ક થયેલો છે?
એના પરિવારનો સંપર્ક અત્યારે જે બસ ચાલકો છે, લક્ઝરી બસના જે વ્યક્તિ છે એ મોટાભાગે એક જ પરિવાર છે, એટલે આ પરિવાર સુધી સમાચાર પહોંચી ગયા છે. અને જે ડુગર જે આપણા લોકલ એક બાઇક ચાલક છે એનું દુઃખદ અવસાન થયું છે, એ પણ સમાચાર પહોંચી ગયેલા છે. પણ આ સિવાય જે પરિવારના ખરેખર એમના એકદમ નજીકના સગા છે કે કેમ, એના માટે અત્યારે સંપર્કની કાર્યવાહી ચાલુ છે.
આજ રોજ મોડાસાથી માલપુરવાડા હાઈવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક એક એસટી બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થયેલી, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ 3 જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે. હાલમાં ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી ચાલુ છે.
સર, કેટલા મુસાફરો ઈજાગ્રસ્ત હતા અને એમને ક્યાં ખસેડવામાં આવ્યા?
બીજા સારવાર માટે મોકલેલા છે, 3 જણાની ડેથ થઈ ગયેલી છે એમાં એવું જાણવા મળે.
આ સાહેબ, ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા મુસાફરો?
મુસાફરો રાજસ્થાન તરફથી જે આવતા હતા લક્ઝરી બસવાળા અને એસટી બસ માલપુરથી આવતી હતી.